તો આ તરફ મહીસાગરના આરોગ્ય કર્મચારીઓ અચોક્કસ મુદ્દતની હડતાળ પર ઉતર્યા છે. મલ્ટીપર્પઝ ફિમેલ હેલ્થ વર્કરના બસો બાણું કર્મીઓને મનસ્વી રીતે છૂટા કરવામાં આવ્યા છે. ત્રણસો થી વધુ કર્મચારીઓએ જિલ્લા પંચાયતમાં ઉપસ્થિત રહી અને વિરોધ નોંધાવ્યો છે. કર્મચારીઓને એક દિવસની નોટિસ આપી અને નિયમ વિરુદ્ધ છૂટા કરાતા હવે કર્મચારીઓમાં રોષ છે. ખાતાકીય તપાસ કર્યા વગર જ છૂટા કરાતા આરોગ્ય કર્મચારીઓમાં રોષ વ્યાપ્યો છે. આરોગ્ય કર્મચારીઓને છૂટા કરાતા આરોગ્ય સેવા ઉપર પણ અસર પહોંચી રહી છે અને તાત્કાલિક ધોરણે પુનઃ વિચારણા કરવા માટે આરોગ્ય કર્મીઓ માંગ કરી રહ્યા છે. માંગ પર વિચારણા ન કરવામાં આવે તો કોર્ટમાં જવાની આરોગ્ય કર્મીઓએ ચીમકી પણ ઉચ્ચારી છે.
અમારા જિલ્લા વહીવટી તંત્રએ અમને વીસ તારીખે ડાયરેક્ટ સેવા તૂટનો આદેશ કરી દીધો. પછી એકવીસ તારીખે તેઓએ અમને નોટિસ પાઠવી, એક દિવસની મુદત, રવિવારના દિવસે એક દિવસની મુદત આપી. વીસ તારીખ મારી અને અમને નોટિસ પાઠવવામાં આવી અને ત્યાર પછી અમને આરોપનામું આપવામાં આવ્યું બાવીસ તારીખે અને પાંચ દિવસની મુદત આપવામાં આવી. પાંચ દિવસ પૂર્ણ નથી થયા એ પહેલા અમને ગઈકાલે અમારા બસો ને બાણું કર્મચારીઓને છૂટા કરી દેવામાં આવ્યા. ખરેખર આ જે અમને જાહેરનામું આપ્યું છે ત્યાર પછી કોઈ પણ કર્મચારીને પિસ્તાલીસ દિવસ સુધી એને મુદત આપવાની હોય, પણ અમારા જિલ્લા વહીવટી તંત્ર ખોટા નિર્ણયો લઈ કર્મચારીઓને ખોટી રીતે હેરાન પરેશાન કરવાની વૃત્તિ રાખી આજે છૂટા કરી દેવામાં આવ્યા છે.
અમને બસો નેવું કર્મચારીઓને તાત્કાલિક અસરથી છૂટા કરી દેવામાં આવ્યા છે. અમારી બે માગણીઓ હતી મુખ્યત્વે, ટેકનિકલ ગ્રેડ પે અને પરીક્ષા મુક્તિ. હવે અમને જો બીજા જિલ્લામાં જે રીતે મુદત આપી ત્રીસ દિવસની અને પછી એ લોકોને છૂટા કરવાના છે, જ્યારે અમારા જિલ્લામાં તાત્કાલિક અમને છૂટા કરી દેવામાં આવ્યા છે. જો અમને ફરીથી સેવામાં લેવામાં નહીં આવે તો અમે હવે પછીથી મતલબ કે કોર્ટમાં જઈને અમે કેસ કરીશું.